આજે ભાટસણ આવ્યો હતો, પણ કીધું રમણભાઈની દુકાનમાં જઈ અને ભેંસ તોડી નાખે છે. અત્યારે શિલાન બિલાન ગાડી નાખે છે, જૂની હોકળો કાટવાળી તોડી નાખે છે. તો ભેંસો રખડતી છે, જે ભેંસેની હોકળો સારી લઈ જાય છે અને રમણભાઈના તો આગળ આવી ગયો. રમણભાઈ મળી જાય ને તો ઠીક છે. ભેંસો સારી હોકળો લઈ જાઓ, કેમ કે રાતની ગારામ છૂટી જાય, ચોય જાય ચોય ના જાય. અને સારી હોકળ હોય તો ભેંસ જાય નહીં.
ના તૂટે.
તો ભાટસણ રમણભાઈના અહીંયા હું આવી ગયો છું. સારી હોકળ મને આપો.
હારામ હારામ હારામ.
એમ?
હા.
સરસ જાડી હોકળ લઈ દો. અને મિત્રો, જો સોમાની ભેંસ હોય જતી રહે તો જડે ના અત્યારે. અને હોકળ સારી હોય તો તમારે ભેંસ પણ બચી રહે. રમણભાઈ, વાત તો હાચી ને?
હાજી હાજી.
જો રમણભાઈ અહીંયા આવો અને હોકળ સારી લઈ દો.
રેડી રેડી રેડી.
ભાટસણ.
ગેરંટી.
ગેરંટી સંગાસ લઈ જાજો મારા વાલા મિત્રો, આવો અને લઈ દો અને મોજ કરો.
હા, લઈ દો.
અને તમારી ભેંસ કેમ કે સારા સિલે બોજેલી હોય તો જાય નહીં.
જાય
સવારમાં ઉઠો, દોવી હોય ત્યાં ચોય ખોળવા જાહો.
નહીં.
ભેંસ હોકળ સારી ના હોય તો જતી રહે. બરોબર? તો આ સારી હોકળ હોય તો તમારા સિલે ઊભી રહે. તો આવજો આવજો, ફાટસણ ફાટસણ ને ફાટસણ. આજે ફાટસણ આવ્યા છે પરબતજી ઠાકોર, બરાબર? તો આપણે એક દુકાન માથે આવી ગયા છે, કેમ કે રમણભાઈની દુકાનમાં હતા. જો બધું બતાવી ગયું તમને. ભાવ દેખજો મિત્રો, ભાવ છે ને. તો એમના બારી ઝોપા બધું બનાવતા હોય છે, બહુ બનાવે, બહુ મજા આવી જાય એવું બનાવતા હોય છે. એમની પણ દુકાન છે, જોવામાં બહુ મજા આવી જાય. તો એમનું લેટ છે, તો તમારે જરૂર લેટની હોય તો આવજો અને તમને કામ થઈ જાય. આગળ પાછળ રખડવાનું રહેતું નથી. તો સરસ મજા આવી જાય એવું પાઇપો છે સરસ. જો આ પાઇપો છે, તાકો પાણીમાં આગળ પાછળ પાવા લઈ જવું હોય તો પાઇપો છે, મળી જાય તમને, કોઈ જવું ના પડે એવી જ છે. અને દુકાન છે. જો શીલા જોતા હોય, કોઈ બી વસ્તુ જોતી હોય, ચકલી જોતી હોય પાણીની પેપની, આ પણ જો તાકો તમારે પ્લાસ્ટિકની પાઇપ જોતી હોય, પ્લાસ્ટિકની બંગડી જોતી હોય એ પણ મળશે. જુઓ, ઘરના વાદોણાનું પણ મળી જાય, બરોબર છે? ઘરના વાદોણાનું તાકો જો ચકલી પણ મળી જાય પાણીની. તમારે પાણી નીકળી જતું હોય તો આ દુકાનમાં બધું મળી જાય. આજ આવી જાય, મજા આવી જાય મોજ, બરોબર? સરસ. આ છે પાર્સલ, રમણભાઈની દુકાન છે, આવજો.